તો કેટલા રહ્યા છે કે ભૂખ લાગી મને તો જબરજસ્ત. હવે બહાર જઈને જોવા દે, દુકાને આવતા આટલી બધી વાર થાય? જઈને જોવું, આટલી બધી વાર થતી હશે ગામમાં જઈને ખવડાવું કે નહીં ખવડાવું એમ તો. અરે
લે તે પાડી જો લે.
સાંભળો, તો છગનજી આવતા હતા?
હા, મેં નહીં પાડ્યા, મેં નહીં પાડ્યા.
હા, તમે જોયા?
અલા નહીં જોયા એમ કહો,
જોયા એમ ને? ચોકન હતા?
ખાલી ખોટું
નહીં જોયા,
હું કહો,
નહીં જોયા.
નહીં જોયા તો ગમે ના આયા?
ના, ઉપરથી આયા,
ઉપર જવું હોય
ઉપરથી આયા એમ કહું.
અત્યારે વહેલું વહેલું જતું રહેવું ઉપર.
અલા બેરિયા કહો કોને યાર,
હવે અત્યારથી જઈને શું કરશો? પણ હજુ તો ઉંમરે નહીં થઈ તમારી.
તારું ફોડું ફોડા, તારો ઉપરથી આયા એમ કહું.
હા, પણ ના જવાય ઉપર.
મને શું કહેવાય?
તમે જ્યાં જો, તમે ચો જો,
હા, હું હાલ વયથી આવ્યો.
ચમ આયા તે, ચમ આયા, ચમ આયા એમ કહું.
અરે છગનજી વાયકાન હું ખેતર જતો હતો ને, તે વય રસ્તામાં ધક્યા મને હોમાં ગામમાં જ્યાં દૂધ લેવા.
ચા બનાવવાનો?
ના, શાક નહીં,
અલા ચા બનાવવાનો હે.
શાક બનાવવાનું નહીં.
એટલે ચા બનાવવાનો ચા.
હા, એ શાક શાક નહીં બનાવવાનું.
હા ભાઈ, ચા બનાવવાનો.
ના, એક સાહેબ દોધ પાડી દઉં ને એવી રીત ચડે. દૂધ નું જે શાક થાય લે.
અરે ચા ખોટ લે આજે હે ને દૂધ લે આજે હે.
અલા પણ હું બેરો નહીં, તું બેરો હે. હું આપણું શું કરા, કોનમાં ભોગા પાડે હે.
નહીં હંભળો. અરે ચા ખોટ લે આજે હે.
અલા સંભળાય હે.
કોક કોક યાર, તો માથું પકડી નાખી યાર.
તમારે હોમાં ધક્યા નહીં મળે એમ કેજો.
તાપ લાગે હે, તાપ લાગે હે,
અરે પણ ઉપર જઈને શું કરશો એમ કહું હું.
તાપ લાગે હે, તાપ તાપ લાગે હે.
આ તો આવો સોયલા.
ઓના અંગે સવાલ શું કરવાનું? માથું ખાવાનું ખોટું.
અહીં ખાલી ખોટા
તો આવીને શું કરવાનું આની વાદે? ખોટો એક તો તાપનું મગજ જાય હે ને, હમણાં ભાઈ મને દેવું પડશે મારે.
બેરો તો ઓભર તો હે નહીં,
શું બોલો હો?
કોઈ નહીં તો તાપ લાગતો એટલે ઓય આયા.
પણ મનમાં બોલીને શું કરશો?
એટલે મનમાં છે બોલે આપડે તો.
તમારે કોઈ થવાનું નહીં.
તમારે શું કરાવવું અમારથી?
હા,
શું કરાવવું હોય તમાર?
ના માચવાય નહીં જવું.
એટલે
હું જઈને શું કરીશ?
હા તો અમે જઈએ ભાઈ, અમે જઈએ, અમે જઈએ.
અમે જયા હતા.
જોરથી બોલો ને.
અરે અમે જઈએ એમ કહું ઘેર.
ચો જાવું? શું લેવા?
તો વાય તો માથાકૂટ કરવા ઉભો રહું.
ઓય આવો, હો આવો છગનજી આવો. ચા ખોટ લઈને આવે એટલે ચા પીને જઈએ આપણે.
આ સગનજી નો ચમ દાડો ઉઠ્યો, આ સગનિયાનો ચમ દાડો ઉઠ્યો.
હમ
સગન છે ને હોમો ચચ્યો.
પણ સગનજી તો આવશે, અમન તો જવા દો યાર, કંટાળો આવે તમારું માથ.
અમે ઘરે જયા
ચમ?
તાણ અમે શું કહેવા વારી સગનજી આવા.
અરે ચા ખોટ લેવા જ્યાં ગોમમાં રહ્યા, શાક લેવા નહીં ગયા.
અરે પણ ભૂખ લાગી હવે, અમને જાઓ તમે ચા પીવો.
એટલે
ભૂખ લાગી હે,
ખાવાનું
પેટમાં દુખાય?
ભૂખ લાગી ખાવા જાવ.
હા તો પણ ખાવાનું જ લેવા ગયા હે રહ્યા.
અરે હાલ કે દૂધ લેવા ગયા ને, હવે કે ખાવાનું લેવા ગયા.
શું કરવાનું આનું?
આ બેર્યું રહ્યું ને ખોટું બધે લખણું.
નાસ્તો લેવા જ્યાં, નાસ્તો.
અમાર નહીં ખાવા, તમે ખો.
મફતનો નાસ્તો કરવા મજા આવી જાય આજ તો.
અમાર નહીં કરો મફતમાં, તમે જ ખો.
અમે જયા હતા.
પણ એકલા એકલા હું બકો હો?
એટલે તું બે શીખર આપણે ગઈ છે
આમાં એર્યા બે જ પેલા નાસ્તો લેવા જ્યાં હે, નાસ્તો કરીને જઈએ.
તારે આપણે બે બેરા આ તો ચંપરા હોવાના એકલા ના જ.
અલા જવા દો કઈ યાર, ઘરે હવે કંટાળો આવે યાર, માથું ના.
પણ ગારો હું લ્યા બોલો મને,
અલા હું હમણાં હાચું કલી બોલીશ હમણાં.
એટલે આ વાનું છે ગાળ.
મને સંભળાય ગારો તમે બોલો મને. ઓમ ઓમ કરીને ગારો બોલી રહ્યા પા.
હા, આટલા ઘોડી બોલતા તો એ નતું, હમણાં તો હવે ગાળો છે ને સંભળાય હોવાના.
અલા પણ બોલ્યા હોય તો હમણાં કે ગાળા અમુક.
હા, બોલે નહીં.
અરે હજુ બોલે છે અહીંયા તમે તો ગારો.
એટલે
અલા ઘરે જવાનું કહું,
તો સમજીને આરો તું.
જવા દો કે યાર, ઘરે જવા દો ને યાર.
જયા અમે હવે.
હા પણ વાય આરો તું શું કરશો તમે?
અલા આરોટું નહીં, ઘરે જ આવું હે.
આરો તું.
તારા બાપનું કપાળ શું કહેવાનું લે મારવાના હવે.
અરે આવો બે હો, આપડે વાય બે હવે.
હા બરોબર.
પેલા આવે પણ
આ ઘરે મહેમાન આયા હે, મારે મોડું થાય, જવું પડશે હવે.
મહેમાન આયા તો તો જવું પડે. જો જો
હા અમે જઈએ.
હા, અમે જયા હતા.
આ બેરિયા બોબડા જેવા હે, બોલતા નહીં જોર આવે.
બાપા
અમે છગનજી કેટલા રહ્યા છે ખબર?
હવે દુકાન ખોલી છે ગોઠિયા પેલો પેલો તો એમની બહાર રહ્યો હશે. તું તો શું બહાર રહ્યો? હું તો ચા મેલીને પી રહ્યો. ભજન સારું હાલે. વીજળી ના ચમકારે પાનબાઈ મોતીડા પરમીલો
એ સગનજી, એ
ઓય
ને ઓ
એ એલા એ આ બેરો થઈ જાય શું? ઓય
એ બેરા
અચાનક.
વાપરતા નહીં, વાપરતા.
હા,
અરે આ શું આ ભરાયેલું બધું છે ને હમણાં આવું લાગે, આ બધું આવું ખેલ કર્યા. હા
આ તો પેલો પેલો ના પેલો પેલો છત્રી લઈને આવતા પેલો લાલ કલર ને એમાં કાર કોક બદલાય.
હા
મને તો હારી એમની માલી હતી વાપરે, મને તો શીખવાડી છે છોકરે તે કેવું વાગે, ડીજે જેવું વાગે માતાજી ના
હા સાચું કહો, યો પાડીને જતો રહે આવતો હશે ને તો ગાડી બાડી લઈને તમને કશું હોને નહીં સંભળાય.
છે.
અને તો આવી રીતના ડિસ્કો કરતા કરતા રસ્તા વચ્ચે આવતા હતા તમે યાર.
પણ એમ નહીં, હું તો પેલા છોકરા એમ કરે તો શું વાગે, હું તો મને શીખવાડી દઉં. તો હાલ તો બંધ થઈ ગયું છે. તો જો ખાલી આ શું વાગે, પમ પમ વરે જો હું ગીત ચાલુ કરું દો લો ખાલી.
અલા કોણ ફોન નાખે? આ તો ભૂડો આવ આવું ચકર લઈને આયા તમે, આવો હાનો ચકર હાલો બધાય.
હે એવું નહીં, અરે નહીં, પેલું કાંઈ કોઈક નહીં અંદર પેલું પેલું પેલું
પણ તમારે ચકર એવું બધો શોખ કરવાના હતા,
મારે ને ટાવર નતો આવતું એ કાર્ડમાં. તો પેલો મને છોકરા એક આવે તો શીખવાડ્યું કે જો કાકા પેલા કરજો કે આવું પેલું એમ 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 એમએલપી એવું કોક હતું ને કે એવું કરાવે ને તો આવું મન મફત આલી એમને તે જબર લાગે દેવજી.
એ તમારા જેવો જ હશે.
મસ્ત વાગે.
ઓ જબર અને શું જબર
અને પેલા બેરિયા નું કઈને આયા તમે યાર, માથું ખાઈ ગયો યાર ભૂડો. નેટ નેટ આયા અમે બે જણા.
બે લે કીધું મેં કહું ગોઠિયા લઈને આવો તો વાયકર બે
મન કઈ રહ્યા પેલા કે દૂધ લેવા જાય, પછી કે નાસ્તો લેવા જાય.
હોય હોય. હું હું જાતો તો દુકાન બરોબર, હું દુકાન જાતો તો ચા ખોટ ને એવું લેવા, તે હીરો મને મને વાયકર ભેગો થયો. તે મન તો કે મન ના મન ચા પાવશે મૂકો હોય હેડ. પેલા તો ઘડી તો હેરાન કર્યો મન, તું વાપરતો નહીં પાવું શું વાપરે હે?
અરે મારા કોણમાં એને ભગા પાડતો હતો એને મન હું બેરો હીરો બેરો શું કરવાનું
એના કે અમે બે જણા બે આવે એટલે વાપરાય.
હોવે હોવે એમ તો લાગે એને વાપરાય ને એટલે એવું લાગે ને. તે મૂકો તું વાયકર બે, હું ગોઠિયા જ નહીં એવું લઈને આવું ચા બે તે એક જ બે હજુ થી બાઈ બચારો.
અલા હું બે રહ્યો બધો માથું ખાઈ જાય યાર પૂજા.
હોવ જ ના.
અમે હેડન ને કે પહાવો ને કે પથ્થર ઠોકીશ કે માથામાં કે બધો એવું કરતો હતો યાર, કંટાળો લેવડાય જબરદસ્ત.
ના ના એને બિહાર રાખો
શું બે રાખો બુડા, આ ના કોક ને બધા રૂમાલ આમ કરીને કેટલો આડો કરીને હેડે ને તો ચેડે ચેડે આવે બોલો.
પણ એના એના પણ એને બુડો વ્યાચું કોરવાડ ગયા તો યાર
અરે પેલા શંકર ભગવાન ના મંદિર હતું છે, રંગા રંગા.
હું શું કહું, એને એક જ બિહાર રાખો.
તમે જો બાબા, અમે તો જઈએ કંટાળીને આયા એમના.
શું બેઠો બૈરે આજે મારે જવું જ નહીં. ના ના બેઠો છે ઈયો. ખા ખા દેખાડા ખા લે ગોઠિયા ખાવા. એના બાપાના ટોટિયા નસીબમાં નહીં આવતા, એના ગોઠિયા ખાવા. ચલો તો મારા જ ઉભા હે એક જ જાવ મારે તો હવે.
એય એય એય
હા
હવે ચોકન જો ખબર નહીં પડતી.
શું હા
અરે ચોકન જો ખબર નહીં પડતી.
અલે હું બેરો નહીં યાર, તું બેરો યાર, રી ચડાવી આ મારો પેલો તોડી નાખી. ના મને બેરો થઈ ગયા, બીજું બોલ બોલ કરતો એકલો. આહા તાપ લાગે.
અરે ઠંડી લાગે અત્યારે.
વાપરવું જ નહીં કશું, ગીત ચાલુ કરી નાખું.
ઠંડી લાગ ઠંડી લાગતી તો આવો કે આ કાકાને આવું હું લઈને આયા હે?
શું હે?
આવું આવું મને મને વાપરવા દો.
શું વાપર? હીરો એક તો હું બોલું, હીરો નહીં વાપરતો, એને ગીત ચાય વાપર છે. બેરિયો તેમાં બેરિયા બેરિયા
અરે બેરી બેરે જેમ કરો હો?
વાપરી ગયો.
બેરે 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 જેમ કરો હો?
વચ્ચે જીકર ચાય ટાવર આવે નહીં, ઓય જીવાનો ટાવર નહીં આવતો ને ઓને શિખર ચાય ટાવર આવે. આગું જા ને યાર તું આય. હા
અરે વાપરવા દો કે
શું વાપરે? લે વાપર, લે વાપર
વગાડો. કોમ કરવા નહીં કીધું,
તો લગાડો.
વગાડો.
અલ્યા વગાડી તો હે
એ વગાડો પણ
કાયરી ઉપરથી પડાય તો વાપરતો નહીં, ચાલ ફેર વાપરાય ગમે એટલે મોટો લગાડ.
અરે વગાડો.
હું શું કહું, આ બગડી બગડી ગયું હે, બગડી ગયું બગડી ગયું હે.
અરે વાપરવા દો કે વાપરવા દો. નવું લાયા, મને ખબર નહીં નવું લાયા હો.
અલ્યા નવું નહીં લાયો, અરે
અરે પણ નવું લાયા પણ બતાવ ખાઈ નહીં તો નાખું હું.
આયો બગડી ગયું, આયો નહીં વાપરાતું.
જબર વાગે વાગતું જશે ને તાર નવું હોય એટલે વાગ જ ને.
અલે આવી રહ્યું ને, બગડી ગયું બગડી ગયું, ફેલ
હા મને ખબર અવાજ વધારે આવે નો આવા આવા અવાજ.
ફેલ હે ફેલ ફેલ છે.
પણ ચો જો હો કોટમ ચો કોટમ હું લેજો પરવા જો
ના તારા બાપ આયા કોટમ.
લાત ખરી
શું શું? અલે બગડી ગયું હોય.
મને ખબર નવું હોય. વગાડો
તાર ફોનમાં વગાડ.
વગાડો કે
અરે તાર ફોનમાં વગાડ નહીં યાર.
અરે વગાડો ને.
શું વગાડું?
લે નહીં લેવું તમારું, રાખો.
ફોન જ મુના આલું તારું તો તું લઈને શું કરી એમ કહું?
વગાડ તો જોર આવે.
તું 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 વાપરતો તો હે નહીં.
નવાઈનું લઈને આયા તે.
ગોઠિયા ખાવા ગોઠિયા.
અને વાપરો
હા
વાપરો. અરે વાપરો ને.
હા વાહ. અરે વાપરો તો હું, તું નહીં વાપરતો. બેરિયા બેરિયા,
અરે બેરે ચમ કઈ ખબર નહીં પડતી તને? હા હા બેરે બેરે કરી રહ્યો હે.
મારો ફોન ફોડી નાખ્યો મારો ફોન. હા હું મને બોલતો નહીં એટલે ઘણા બરોબર છે.
એ આપણે પેલા તો કીધું નહીં, પણ બેટા મારા હમણાં જહાન હલવે રે અને પેલો રસ્તામાં જ ઊભો થઈ રહ્યો, જહાજ નહીં રહ્યો.
પાસપોર્ટ નો પીવડાઈ રહ્યો.
લે
શું બોલ બોલ કરો હો?
અલે આ પેલા બે જણા યાર સગનજી બેરીઓ યાર માથું ખાઈ ગયા
કે બે?
બે રહ્યો.
અમારું.
અરે મારું માથું ખાઈ ગયો તો હમણાં હમણાં કેમ પેલા સગનજી કે ચા લેવા જ્યાં ગોઠે લેવા જ્યાં.
ચાલ અરે અમારે એવો કરતો હતો ભૂડો, શું કરતો હતો જબરજસ્ત.
હા હા, આમાં કે શાક ખાવાનું, શાક ખાવાનું, શું શાક ખાવાનું?
એટલે આ હે જેવું બેર્યું.
તમે ક્યાં હેડે
વાપર.
હું તો ઘરે આ ઘરે નહીં જાતો, ઘરે તો આવ્યો.
ઘરે જા ચાલ.
આવે તમે બધા.
તમે યાર તમારું સર્ટિફિકેટ શું શું ખબર
એટલે એટલું બેર્યું એના લીધે એવું થઈ ગયું મારે.
ના? મારે આ બુરું એકણે દુપું હોય નહીં આબુ મારે ભૂખ લાગી હવે.
હદો કે હદ માંગા તો તાર બેટા કેમ જતા?
અમે તો જતા શું પણ હે ને.
હદો હું ખવડાવું. અરે પકોડી ખવડાવું તમને
અરે પકોડી નહીં ખાય ને હબળો એ તો આપડે તો ખાવું છે ખાવું, નકર કોઈ નહીં.
તો
તમે કહો ધંગા તો આવું તમે.
ના, હું જઉં, હું તો કંટાળો આવે.
અને પેલાને કોક લઈ આલીએ ખાવાનું, નકર પેલા સગનજી બે ગયા ભેગા થાય એ તો કશું લઈ આલશે નહીં. પેલા હનો આલ્યો હે ને એ મફત નું ખાવાની રાહમન રાહમન આખી રાત બેહી રહ્યો.
વાત સાચી. આ મફત જ ગોતો હેરો બિયારીઓ.
હું જઉં તાર સાઈડ,
અલા મો ગોતો હડો કોક લઈ આલશે હડો.
હડા
હું જઉં ત્યાં કરો.
હાર તો તમારે જાવ હોય
આબુ નહીં તમાર?
હા, ના માની આબુ.
અને આબુ હડો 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 હાર તમે જો તો હો.
ના ના, સારું. એમના કંટાળો એને શું કરો જવું? એના ઘરે જઈને હુઈ ના જવું ખરા બપોરોનો કંટાળો લેવડાવે છે.
અલે મને મગજ ના ખાય લે તું. હે હા મગજ મગજ ના મગજ ના ખાય મારું યાર. અરે મગજ ખાય મારું.
તમારે એકલો કહીએ હું તમને નતો કહેતો, આ તો સારું કર્યું. વાળા બજાર જતા હતા પાછા.
ચમ રોવા પણ? અરે ઈ
એટલે સગનજી,
બાઈક લે બાઈક
અરે ગોઠિયા ખવડાવતા ખવડાવતા લાફો મારવા માંડ્યા.
એમ નહીં એમ નહીં એમ નહીં એમ નહીં એટલે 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 એમ નહીં.
ના દેવાય યાર, દેવાતું
શું શું ના ગયા શું રે?
એટલે એને બિયારીઓ
હા
દીધું ચમ?
હમણાં
અલ્યા જોજે.
હા,
ઉપર પડશે તો માર નાખશે, રહેવા
અલે મો
દીધું ચમ મને?
દો ને યાર.
દીધું ચમ? દીધું ચમ?
એટલે રાદો
અલા ઉપર પડશે તો માર નાખશે યાર.
પકડજો તમે રાઈડીજી, પકડજો યાર દીગુજી, પકડજો તમે.
એટલે ને પકડ મેલો તા.
પકડો નહીં યાર, હું આને છૂટો કરી નાખો. આના બે હમણાં વાપરવાનું વાપરવાનું બધું કમ્પ્લીટ.
આ તમાન ગાળું દે હે યાર.
ગાળો દે, ગાળો કેમ દે?
ઓવો તો માર યાર માર ખાઈ દાવ નાખશે.
હા, ગાળો કેમ દે? ગાળો દો, ગાળો દો, ગાળો દો.
એટલે પતા દે હમણાં દોહા.
આ બસ બસ બસ
ગા ગાળો ચમ દીધી?
કેવું રહ્યું?
હું કઈ બોલે તો?
મજા આવી? બસ લે. અલા
એટલે એમ નહીં, એટલે નહીં, તું મને સમજે નહીં શું લ્યા?
આ બાર પાર કાઢે પાર કશું નહીં વળે અમને.
હા,
જો
હા તું ને તો બેરો સમજે ને હું તને મારતો નહીં નકા હમણાં.
શું કે હમણાં ઊંચો કરીને પસાડવાના હમણાં.
એમ કે કે બેરો
બેરો કીધો, બેરો કેમ કીધો? હા, બેરો કીધો, બેરો, બેરો
માર નાખવાનું માર નાખવાનું હો મારતા
ના ના
કે લ્યા,
ઉલડી ઉલડી જાય પણ હવા લેવા ઉલડી ઉલડી શું કરવા જાતા હશે?
ખબર નહીં પડતી.
બેરો કે. હું બે
અલે પણ બેરો નો બેરો ના કહું તાન શું કહું ને હું?
હું બેરો દેખાવ હું
પણ ના કહેવાય એને.
ના ના, અલા બેરો તો હીરો હે નહીં.
નહીં ને? બેરો ચમ કીધો?
તું બેરો, તું બેરો, બેરો સત્તર વખત બેરો તું, તું બેરો, તું બેરો, તું બેરો, તું
બેરો જ છે ને તાન. અલે હા,
અરે તમને અલા મારી
એટલે મેલો.
તમારું કશું નહીં વળે, રવા દો, કશું નહીં વળે. લે હવે ના મેકલું, એના જોડે મેકલું. અલે
આખો જો લે તું, આખો જતો ને કે તારું ફોડું હું ફોડી નાખવા હાલે.
લે મેલ દો મેલ.
શું સમજે આ?
અરે પણ હું હું લઈ આવ્યો ખાવાનું, બસ ખાવાનું ખાવું.
શું શું ખાવ? કશું નહીં લેવાનું. ફુકારે ફુકાર દાદીઓ ત્યાં વાપરતું નહીં એક તો.
ત્યાં પણ શું કરવા તમે દરા હાલે હાલે જતા રહો ખોટ.
અરે આખું તારે આમ આખું તારે કે હમણાં ફોડી નાખીશ ફોડું તારું હું હમણાં.
અરે આવું કે તમને ખબર હે?
હા
એને કે હમણાં ઊંચો કરી ચાર દર નો પાછળ ગાળો જેવી દે તમને.
હા
હારવા દો હવે, હવે જાતા નહીં ડૂબું છે વચ્ચે આમાં કાવતા સાહેબ માર નાખવાનું.
રાડે જાય.
હા હવે રાહ દો. આ મરી જવાના તાપના હાથે કરીને માગ
તાણ હું ગાયો બોલે.
પણ તાપનો શું કામ મરી જવા ડોહા તું એ જઈ એમના જોડે શું આવ આવ કરે મોઢું શું કરેલા જોજો.
ઉભા ઉભા કરો, ઉભા ઉભા કે કર.
એ ઘર ભેગા થો.
આ ઓના મગજ ફરી ગયું શું છે કે ભાઈ ગોડો થઈ ગયો ગોડો.
હવે
આખો જા દાડિયા જવા
અરે ઓય આ જાડ્યું આ મકા હે.
ચક્કર આવે
એ અમને લા પોણી બોણી પાવો સાઈડમાં બિહારીન.
તો પાણી બાબુ ના.
અરે
દાડિયા
અલ્યા ગાડીઓ હે ઓય કાન આવી હી
તમારા બધાના ત્રાસથી હું ચેક જતો રહું અહીંથી.
ઉપર એમ ઘરે.
આઈ ગયો. હવે દેખાણો ડબલ ડબલ દેખાય. રાડુજી બોલો, ડબલ ડબલ.
આ પણ તમે તો યાર મારું મગજ ગોડું કર્યું યાર.
ચમ કોઈ કોઈ બોલતા નહીં? હા
નો નો ચલાણે ગાડિયા ચામાં નકા હાલત
લે એને ઘરે
અલા એ
હા તમે ઘરે જાઓ.
કાઢો ઘરે.
બીજુજી ચમ કોઈ કોઈ બોલતું નહીં?
હા અરે પેલો હમણાં માર નાખશે.
આ ખાલી નાટક કરે ઉભો ઉભો ચોકર.
એમ નહીં. હવે તો વટ ઉપર વાત આવી, વટ ઉપર
તમે ઘરે તો
આ ચોકર ચમ નાટક કરે પણ
એ ડીગુજી વટ ઉપર વાત આવી હમણાં તો.
તાણે શું વટ ઉપર વાત આવી છે? હવે તો ના પડે વાઘ આ પાછો, વાઘ પાછો ઉભા રહો કે પણ હા
જો ઓના ના હોય જો જો બારે તો ભરો ભરો પેલો ફોડી નાખજે.
જાણે.
ભૂલ થઈ જાય.
હા
હવે તો વાના ચેવી રીતના કેવું કે ભૂલ થઈ જાય, ભૂલ થઈ જાય, ભૂલ.
પણ આ ચોકર વેળા ચમ કરતા હતા?
ઓને તો હું છેતરીને જ પાડીશ. ઓનમાં ભૂલ થઈ ગઈ એમ કહું અને એક તારી ઊંધો કરી નાખું ઉપર. આમાં વાપરતો નહીં બેરિયો ત્યાંમાં. વાય બેરિયા નેતો ના. હા બેરિયા હોય. અલ્યા નેતું નામ ના હો.
ના, મારે નહીં આવું ચોય, તમે જતા આવજો, લેતા આવો જલ્દી. ગોઠિયા લેતા આવો. હું બે આવું સોયલે જઈને.
એ રાડુજી હેડ લઈ આલું. હેડ હેડ ભૂખા હેડ હેડ લઈ આલું.
ચોકન હેડે બેચરાજી,
ગોઠિયા ની લાબા ગોઠિયા ગોઠિયા.
ખાવાનું બાકી જ છે ને તને મારે ચાંદનું.
અલ્યા ગોઠિયા ઓય અરે દઈશ નહીં. આ બેરિયો એ તો વાપરતું નહીં ને તો
હા, એ તમારે બે થી હું કંટાળ્યો હું. તમે જો ઘરે મુઈને લઈ જાવ છો, હું બધું લઈ આલું, તમારું બુઠું ગોઠિયા જેવું કરી નાખશે એટલે હાલત હમણે.
એ ગોઠિયા લઈ આલો બચારા. હું તો હે ને આ તો શું ખબર હે તું લે શેઠો એ ગોઠિયા લાવે ને ગોઠિયા તાર તાર ગોઠિયા લાવ.
અરે તમે બોલતા નહીં આ શીખવા મોઢું હલા એમનું ખાલી.
આ તો શું આ તો
તમને ગોઠે લઈ આવે ને ચા લઈ આવે, તમે બંધ થજો ખાલી સાઈડમાં ભથો રહો.
હા હું લેતા આવું
હા તો ઉભો, હા હું ઉભો તો જ હોય કાન.
તો ભરાય
એમને આવીને પેલા દેવાડી યાર.
હા, તું તું ના કરશો ને હમણાં વળી છટકશે પેલો.
તો વાપરા અમે બે રૂપિયામાં બેરું હે
અને અમુક ટાઈમે ટાવર આવી જાય
એ હમણાં આવી ગયું ટાવર જે કઈ ચાઈને આવ્યું તો હું શું કહું આ તો બેરું હા રાતો શું હું દેતો નહીં છે ખબર પાપ લાગે બેરન ના દેવાય.
તો આવી જાય. હા, નહીં દઉં, કહું એને એને કહું,
બેરું બોબડું ના બેરું બોબડું બત્રી લાખ નો આવે ચિયા ચિયા ચાબે ચિયા ફટકારી દે ખબર જ ના.
મારે નહીં ખાવું અમનું.
નિખો
ના, હું ઘેર જઉં.
તો આમાં તારો બા ખવડાવે છે તને બેરિયા
હા
ઘરે જ આવું
આવ જઉં,
મજા આવે બોલ.
કહી દઉં કહી દઉં કહી દઉં.
કહી દઉં રો ખાલી.
હા
અરે છગનજી, હું ઘેર જઉં હું.
હા તો જા તો તારો તારો બા રોચી રહ્યો હોય તો જાન નહીં.
ના, માં નહીં રોકાવું.
હા ઓવાય
એમ કે કે જો આવું હોય તો
અરે રોકાવા કીધું એમને.
એ આ તમને એમ કે તારા બાપો તને પકડી રહ્યો
જૂઠું બોલે જૂઠું બોલે.
ના કીધું, કશું નહીં કીધું.
તમે ગારો બોલો યાર.
કે બચારો કેટલો ભોળો હોય યાર.
અમે એક જ ધપોડાવાના દોત પર ના ગુનાઈ બેરિયા તેમાં
અલા એ તમારા મનમાં હે ને,
ઓવે ઓવે, ના ના, હું જાઉં હવે ઘેર જાઉં ઘેર.
તાના મો નહીં ઉભા રહો
ના મારે માં હું
તમારા મનમાં પાપ હોય, એ બિચારો ભોળ્યો મોણા હે.
ઉભા રહો ઉભા રહો ઉભા રહો હું કાંઈ કરું નહીં.
જાઉં.
એક જ ધપોડો તારો દોત ના પર નાખું હું.
હા તો જઉં છું હવે, જઉં હું.
જો એક થપ્પડ હે ને હું તારા દોત પર નાખું. હું અને અને એવો મારું ને નહીં જબ્બર ના મારું તને હું જબ્બર નહીં મારું.
હવે હવે હું જઉં હવે, હેડો હું જાઉં.
જો એ કે હોવા હોવા હું તને
એ બચારો
હા હું જાઉં
મારું
બેરો, એ જવા દે ને હમણાં ફેર ઊંચા કરીને પછાડાવીશું.
દીકુજી, જાઉં હું. હા જાઉં એમ કહું.
મજા આવે કામ કરવાની.
એ ડીગુજી,
એ બેરિયા વાહ ઓન ઓન કાય કાય મજા નહીં આવતી. તું તું ચકા જાય કોણ એક થપ્પડ હું દોત પર નાખું તો હાલત તને હું મારીશ ને એટલે.
એ ડીગુજી, તમે આ થપ્પડ પાડો, અમે જઈએ બરોબર,
હા તું જા મો જાઉં મારે મોડું થાય.
અમે જઈએ.
હા તું જા હું ગોઠિયા લઈને આવું.
હા તો હેડો હું આવું.
અલે આ તો ફેર અંગત થઈ ગયો.
પણ મારે તો ખેતરમાં કામ હતો.
એક લઈ આલું.
જાઓ જાઓ જાઓ, હડો હડો
ઉભા રે હું ફોન ને એવું લાવ્યું પેલું પડી રહ્યું મારું.
હડો લે હડો. એ
એટલું ઘરે કે બેરું બોબરું વાપરા કરી હેરાન ના કરા કે આપણને પીડાઈ દે.
તમને બહુ હવા હતો, એ તો માર નાખો તો અમે ના આવ્યા તો
એટલે શું મહી નાખે? હે એટલે
હોવ જ દેતા.
હટજો લઈ લો બા.
ના.
આ મારું જીજે ટુ, હા.